ahmedabad અને ગાંધીનગરને જોડતો મહત્વનો એવો ઇન્દિરા બ્રિજ છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. સોશિયલ મીડિયા અને વિવિધ માધ્યમોમાં આ બ્રિજ પર તિરાડો પડી હોવાના અહેવાલો વહેતા થયા હતા, જેના કારણે વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે હવે આ મામલે સરકારના પાટનગર યોજના વિભાગે મોટું નિવેદન જારી કરીને તમામ અફવાઓ પર પૂર્ણવિરામ મૂકી દીધું છે. ઇન્દિરા બ્રિજ દરરોજના હજારો વાહનોની અવરજવર માટે લાઇફલાઇન સમાન છે, ત્યારે છેલ્લા થોડા દિવસોથી આ બ્રિજના સ્ટ્રક્ચર પર તિરાડો હોવાના ભ્રામક સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. લોકોમાં ચિંતા વધી રહી હતી કે શું આ બ્રિજ જોખમી છે? આ સવાલોનો જવાબ મેળવવા માટે પાટનગર યોજના વિભાગના કાર્યપાલક ઇજનેર અને નાયબ કાર્યપાલક ઇજનેરોએ રૂબરૂ ઘટના સ્થળે જઈને બ્રિજનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. તંત્રની તપાસમાં સામે આવ્યું હતું કે મીડિયામાં જે તિરાડો બતાવવામાં આવી રહી છે તે વાસ્તવમાં કોઈ સ્ટ્રક્ચર ક્ષતિ નથી. સિવિલ એન્જિનિયરિંગના નિયમ મુજબ બે સ્પાન વચ્ચે જે જગ્યા રાખવામાં આવે છે તેને એક્સપાન્શન જોઈન્ટ કહેવાય છે. ઉનાળા કે શિયાળામાં તાપમાનના ફેરફારના કારણે મટીરિયલમાં જે વધઘટ થાય તેનાથી બ્રિજને નુકસાન ન પહોંચે તે માટે આ જોઈન્ટ્સ અનિવાર્ય છે. જેને લોકો તિરાડ સમજી રહ્યા છે તે વાસ્તવમાં બ્રિજની સુરક્ષાનો જ એક ભાગ છે. વિભાગે વધુમાં જણાવ્યું હતું કે માત્ર રૂબરૂ નિરીક્ષણ જ નહીં, પરંતુ તાજેતરમાં જ ઇન્ફાનાઇટ કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજનું સંપૂર્ણ ટેકનિકલ ઓડિટ પણ કરવામાં આવ્યું હતું. આ રિપોર્ટમાં પણ બ્રિજની મુખ્ય સંરચનામાં કોઈ જ ખામી જોવા મળી નથી, એટલે કે ઇન્દિરા બ્રિજ ટેકનિકલી એકદમ ફિટ છે. તંત્રએ જાહેર જનતાને અપીલ કરી હતી કે આવી પાયાવિહોણી અફવાઓથી દૂર રહેવું અને ઇન્દિરા બ્રિજ વાહન વ્યવહાર માટે 100% સુરક્ષિત છે અને કોઈએ પણ ભય રાખવાની જરૂર નથી. સમયાંતરે બ્રિજની તાંત્રિક તપાસ થતી રહે છે, જેની નાગરિકોને સુરક્ષા સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. આ ઇન્દિરા બ્રિજને લઈને વહેતી થયેલી તિરાડની વાતો માત્ર એક અફવા સાબિત થઈ છે. જો તમે પણ આ બ્રિજ પરથી પસાર થાવ છો તો બેફિકર થઈને મુસાફરી કરી શકો છો. સાવચેત રહો અને અધિકૃત માહિતી પર જ ભરોસો કરો.
ahmedabad અને ગાંધીનગર જોડતો મહત્વપૂર્ણ જે ઇન્દિરા બ્રિજ છે તેમાં પણ એક પ્રકારની જે જોઈન્ટ એક્સપાન્શન અંગેની જે ખામી ધ્યાનમાં આવી છે. જે રીતે સવારથી જે અહેવાલ આવ્યા છે ત્યારે હાલમાં જે પ્રમાણે ઇન્દિરા બ્રિજ પર VR live news પહોંચ્યું ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલમાં જે જોઈન્ટ એક્સપાન્શન છે તેને જે વચ્ચેનો જે ભાગ છે પહોળો થયો છે, કારણ કે આ એક પ્રકારનું નાનું એક્સપાન્શન જોઈન્ટ છે તે ખુલી ગયું છે અને તેના કારણે નાનો મોટો અકસ્માત થઈ શકે છે. હાલમાં કહી શકાય કે જે રીતે ahmedabad શહેરના જે અલગ અલગ બ્રિજોના ઇન્સ્પેક્શન જે રિપોર્ટ સામે આવતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે હાલમાં જે માર્ગ અને મકાન વિભાગનો આ જે બ્રિજ છે તેમાં પણ કહી શકાય કે જોઈન્ટ એક્સપાન્શન ખુલી ગયું તે પ્રકારની અહેવાલ આપ દ્રશ્યમાં જોઈ શકો ત્યારે કહી શકાય માર્ગ અને મકાન વિભાગ દ્વારા પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ માત્ર જોઈન્ટ એક્સપાન્શન પહોળો થયો છે તેને રિપેર કરવામાં આવશે. હાલમાં કોઈ સ્ટ્રક્ચર અંગેની કોઈ પ્રકારની ખામી સર્જાઈ નથી. પણ આ પણ એક નાનકડી જે અમથી વાત ના થઈ છે, કારણ કે આના કારણે પણ નાનો મોટો અકસ્માત થઈ શકે છે અને બ્રિજની મરામતની રિપેરિંગની હાલમાં જરૂરિયાત જોવા મળી રહી છે. Pravin Jadav, VR live news, Ahmedabad.